કેરવાંઢ કોસાનો ખારો બંધારો તૂટ્યો. ખારા પાણીથી ડેમનું પાણી બગડવાનો ભય, ખેડૂતોએ તાત્કાલિક મરામત માટે માંગ કરી. અબડાસા તાલુકાના કેરવાડ કોસાનો ખારો બંધારો ફરી એકવાર તૂટી ગયો છે. આ બંધારો અગાઉ પણ તૂટી ગયો હતો, જેના તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તે સ્થળે તાત્કાલિક ધોરણે માટીનો બંધારો બનાવવામાં આવ્યો હતો. કચ્છના માતાના મઢમાં નવરાત્રીની તૈયારીઓ, એકવીસ સપ્ટેમ્બરે ઘટસ્થાપન સાથે અશ્વિન નવરાત્રીનો પ્રારંભ, મિની મેળા જેવો માહોલ. કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ દેશદેવીમાં આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢમાં અશ્વિન નવરાત્રીની ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ છે. આ વર્ષે નવરાત્રીનો પ્રારંભ એકવીસ સપ્ટેમ્બર રવિવારે રાત્રે સાડા આઠ કલાકે ઘટસ્થાપન સાથે થશે. બીએસએફની મોટી કામગીરી, કચ્છના દરિયાઈ કોરી ક્રીક વિસ્તારમાંથી પંદર પાકિસ્તાની માછીમારો ઝડપાયા, બોટ જપ્ત. કચ્છના લખપત તાલુકાના દરિયાઈ કોરી ક્રીક વિસ્તારમાં બીએસએફના જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન એક મોટી કામગીરીને અંજામ આપ્યો છે. જવાનોએ પાકિસ્તાનના પંદર માછીમારોને ઝડપી પાડ્યા છે. ભચાઉ કુંડા માર્ગે પવનચક્કીનું આર્મીયર લઈ જતું વાહન પલટ્યું, બે દિવસથી માર્ગ બંધ, વૈકલ્પિક રસ્તે વાહનોની અવરજવરથી ભારે પરેશાની. ભચાઉના કુંડા ગામ નજીક પવનચક્કીનું આર્મીજર લઈ જતું ભારે વાહન પલટી જતા બે દિવસથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. આ અકસ્માતને કારણે છેલ્લા બે દિવસ દરમિયાન લગભગ વીસ કલાક સુધી વાહનોની અવરજવર બંધ રહી હતી. રાપરથી ભચાઉ ખારોઈ જવા માટે લોકોને વૈકલ્પિક માર્ગ તરીકે ભારુડિયા અને કંથકોટ થઈને જવું પડતું. દીપડો પકડાયો. બોધાન ગામે મરઘા ફાર્મ પર હુમલો કરનાર દીપડો આખરે પાંજરે પુરાયો. દીપડાના હુમલાથી ભયભીત અંદાજિત એંસીથી વધુ મરઘાના મોત. માંડવી તાલુકાના બોધાન ગામે આવેલ મરઘા ફાર્મ પર છેલ્લા બે દિવસથી દીપડો હુમલો કરતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં દીપડો ઝડપાતા ફાર્મના માલિકે રાહતનો દમ લીધો હતો. રાજકોટ શહેરમાં એક ઇંચ વરસાદ વરસ્યો. આજી ડેમ ઓવરફ્લોની શક્યતાના પગલે એલર્ટ અપાયું. કોટડા સાંગાણી તાલુકામાં ચાર ઇંચ વરસાદ પડ્યો. રાજકોટ શહેરમાં છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. જો કે ઝરમર વરસાદ જ વરસતા છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર એક ઇંચ વરસાદ જ નોંધાયો છે. જોકે આ સામાન્ય વરસાદમાં પણ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ હોય તેમ શહેરના રસ્તાઓ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવી પડી હતી.
અમદાવાદમાં સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ, નદીમાં બે સિક્યુરિટી ગાર્ડ ફસાયા. એએમસી ઊંઘતું રહ્યું ને રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યું. જ્યાં તમે સાયકલ ચલાવો છો ત્યાં સાપ આવ્યા. અમદાવાદમાં સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યા છે. એએમસી ઊંઘતું રહ્યું ને રિવરફ્રન્ટ પર પણ પાણી ફરી વળ્યું હતું. જે રિવરફ્રન્ટના વોકવે પર પહેલા સહેલાણીઓ સાયકલ ચલાવતા જોવા મળતા હતા, ત્યાં હવે પાણી અને સાપ જોવા મળી રહ્યા છે. પાણીના ધસમસતા પ્રવાહમાં બુલેટ ટ્રેનની કામગીરીનો સામાન પણ તણાઈ ગયો હતો. આ બધા વચ્ચે નદીની વચ્ચેના ભાગે કન્ટેનરમાં બે સિક્યુરિટી ગાર્ડ પાણી વચ્ચે બેસેલા જોવા મળ્યા હતા. સાબરમતી રિવરફ્રન્ટ પર પૂર્વ તરફનો લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો હતો. એસપી રિંગ રોડ પર પાંચ ફૂટ પાણીમાં એસયુવી ફસાઈ, વિડીયો. ઓડાના સર્વિસ રોડ પર પરથી પસાર થતી કાર પાણીમાં લોક થઈ. રૂફટોપ ખોલી એક યુવક અને બે યુવતીઓ બહાર નીકળ્યા. અમદાવાદમાં બે દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે શહેરના એસપી રિંગ રોડ પર ઝુંડાલ સર્કલથી વૈષ્ણોદેવી તરફ જતા ઓડાના સર્વિસ રોડ પર ગરનાળામાં વરસાદી પાણી ભરાયું હતું, જ્યાંથી એક એસયુવી કાર ચાલક પોતાની કાર લઈને પસાર થવા જતા ફસાયો હતો. કારને બે યુવતીઓ અને એક યુવક એમ ત્રણ લોકો ફસાયા હતા. જોકે ગાડીના ઉપરના ભાગે આવેલું રૂફટોપ ખોલી તેઓ ગાડીના ઉપરના ભાગેથી બહાર નીકળ્યા હતા. પીએમને આવકારવા અમદાવાદના રસ્તાઓ દુલ્હનની જેમ સજાવાયા. નિકોલમાં સભા સંબોધતા પહેલા દોઢ કિલોમીટરનો રોડ શો યોજાશે. સીએમ સભા સ્થળનું નિરીક્ષણ કરશે. જાણો પ્રતિબંધિત વૈકલ્પિક માર્ગ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટ એમ બે દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. પચીસમી ઓગસ્ટના રોજ સાંજે ચાર વાગે વડાપ્રધાન અમદાવાદ એરપોર્ટથી સીધા નિકોલ ખાતે લોકાર્પણ અને જાહેર સભાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. વડાપ્રધાનના નિકોલ ખાતેના કાર્યક્રમને લઈને અમદાવાદ શહેર ભાજપ અને અન્ય લોકો તૈયારીઓમાં લાગી ગયા છે. સાબરમતીમાં ફસાયેલા સાત યુવકનું રેસ્ક્યુ. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા યુવકો બેટ પર ચડી ગયા હતા. ફાયરની ટીમ બચાવવા જતા બોટ પલટતા તરવૈયા તણાયા. મહા મહેનતે એનડીઆરએફે જીવ બચાવ્યો. ગઈકાલે વડનગર તાલુકાના જૂની વાગડી ગામે સાબરમતી નદીમાં સવારે ટ્રેક્ટર લઈને રેતી ભરવા ગયેલા સાત યુવાનો નદીમાં અચાનક પાણીનો પ્રવાહ આવતા ફસાઈ ગયા હતા. જે બાદ સ્થાનિક ફાયર ટીમનું રેસ્ક્યુ નિષ્ફળ જતા આજે ચોવીસ ઓગસ્ટ એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી. બાદમાં ચોવીસ કલાક બાદ એનડીઆરએફની ટીમે સાત યુવકોને સહી સલામત નદીમાંથી બહાર કાઢી લીધા હતા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.